શહેરના વાઘાવાડી રોડ નજીક આવેલ ઘરશાળા સ્કૂલની સામે k.R. જ્વેલર્સ શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. BHAVNAGAR શહેરના વાઘાવાડી રોડ નજીક k.R. જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ નવા શોરૂમનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં અનેક અલગ અલગ કલેક્શન નવા ગ્લોરી સાથે ભાવનગરને રજૂ કરે છે. ખાસ કરીને નવો કોન્સેપ્ટ છે જ્વેલરી સ્ટુડિયો, જેમણે પોતાના જીવનને પ્રેમ માટે ત્યાગ કરી અને જીવનને એ પ્રેમમાં સમર્પિત કરી દીધું છે. તેથી સાથે અમે અત્યારે જ્વેલરી સ્ટુડિયો અમે લાવ્યા છીએ અને સાથે સાથે લેટેસ્ટ જ્વેલરી, નવી real diamond jewellery, heritage collection સાથે વાઘાવાડી રોડ નજીક નવા શોરૂમનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો સહિત સ્ટાફગણ ખાસ ઉપસ્થિત રહ્યો હતો.
ઓફિસમાં લેવું. એક કસ્ટમર વિડીયો એમ કે બોલે.
હીર, દ્રૌપદી,
શકુંતલા
શકુંતલા અને સીતા. વાહ, જોરદાર.
ના ના, દેવાનું સિસ્ટરને.
સિસ્ટરને દેવાના છે.
બે અંદર.
મારું નામ કૌશાંક કુકડિયા. k.R. Jewels private limited, વાઘાવાડી રોડ ઉપર મારો નવો શોરૂમનો આજે ઓપનિંગ છે. અમે મૂળ અમારું પચ્છે ગામ મોહનલાલ નર્મદા જ્વેલર્સ, મારા દાદાની પેઢી, ત્યાંથી લઈ અને અત્યાર સુધીની મારી આ અવિરત કહેવાય કે યાત્રા છે. અને અત્યારે હું આ k.R. જ્વેલ્સ પ્રાઇવેટ લિમિટેડને વાઘાવાડી રોડ ઉપર શોરૂમનો ઓપનિંગ કરી રહ્યો છું અને એક અલગ નવા કલેક્શન, નવા ગ્લોરી સાથે અને એક થીમ સાથે અત્યારે હું ભાવનગરને રજૂ કરી રહ્યો છું. અમારો ખાસ કોન્સેપ્ટ છે જ્વેલરી સ્ટુડિયો, કે જેની અંદર સેવન વન્ડર્સ ઓફ લવ કે જે સાત એવી સ્ત્રીઓ કે જેમણે પોતાના જીવનને પ્રેમ માટે ત્યાગ કરી અને જીવનને એ પ્રેમમાં સમર્પિત કરી દીધું, એ થીમ સાથે અમે અત્યારે જ્વેલરી સ્ટુડિયો અમે લાવ્યા છીએ. અને સાથે સાથે અત્યારની લેટેસ્ટ જ્વેલરી બધી real diamond jewellery, moissanite jewellery, heritage collection, જડતર, antique અને એ સાથેની બધી જ રોઝ ગોલ્ડ 916ની બધી જ પ્રોડક્ટો સાથે અમે વાઘાવાડી રોડ ઉપર આજે અમારા નવા શોરૂમનું ઓપનિંગ છે. તો ભાવનગરની પ્રજાને, ભાવનગરને જ્વેલરી કલાપ્રેમી પ્રજાને હું આવકારું છું. દરેક લોકો અહીં પધારે અને અમારા કલેક્શનને, અમારી થીમને નિહાળે. Thank you.
KR jewellers એક પરંપરાગત ફેમિલી જ્વેલર્સ, જે આજે KR jewellers private લિમિટેડથી એક નવું સોપાન લઈને જે અહીંયા આવી રહ્યું છે વાઘાવાડી રોડ ઉપર, અને એની સાથે પરંપરાની સાથે એક ઇતિહાસને પણ રચવા જઈ રહ્યું છે, જે ઇતિહાસની અંદરમાં સેવન વન્ડર ઓફ લવ જેને અહીંયા આગળ પ્રસ્તુત કરી અને એવા સાત કલેક્શનો, જે સાત કલેક્શનો આપણા સાત વિચારોની સાથે અને આપણી જરૂરિયાતોની સાથે અને આપણા શોખ અને આપણી જે ફેશન કહેવાય એની સાથે જોડાઈને અહીંયા પ્રસ્તુત કરી રહ્યા છે. એ ખરેખર અસ્મરણીય છે કે જે આજના સમયની અંદરમાં એક જ સ્થળ ઉપર દરેક પસંદને એક જ જગ્યા ઉપર જો લાવવી એ બહુ મુશ્કેલ છે અને એ આ જે KR jewellers private લિમિટેડે સાબિત કરીને દીધું છે. KR jewellers ભાવનગરનો એક નવો ઇતિહાસ રચવા જઈ રહ્યું છે કે જેની અંદરમાં સેવન વન્ડર લવ સેવન કલેક્શનની સાથે વાઘાવાડી રોડ ઉપર એક આધુનિકતાની સાથે હેરિટેજ અને ક્લાસિક શોરૂમ અને એક એવું બુટીક કે જેની અંદરમાં દરેકના મનને સંતોષ અને ખુશી મળે એવી આ આજની જે યુગની પરિવર્તન સાથેની પ્રણાલી છે, એને એ પરંપરાને જાળવવાની જે કોશિશ કરી છે એ ખરેખર અવિશ્વસનીય છે કે BHAVNAGAR જેવા નાના શહેરની અંદરમાં આટલો વિશાળ શોરૂમ અને આટલા મોટા વિચારો સાથે આ શોરૂમને રજૂ કરવો. Thank you.